તો જોવા મળી રહ્યું છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્માર્ટ મીટરના બિલને લઈને પોણા સાત લાખ રૂપિયા બિલ આવતા ગ્રાહક મૂંઝવણમાં મુકાયો છે. તો બીજી તરફ વિરોધ કરતા જે રહીશોમાં પણ ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે સ્માર્ટ મીટરને લઈને તંત્ર કેવા પગલાં ભરશે તે જોવાનું રહ્યું.
નરોડા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી સ્માર્ટ મીટર છે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો જે સ્માર્ટ મીટર છે તે લગાવેલા જે ગ્રાહકો છે તે કહી રહ્યા છે કે તેઓને જે સ્માર્ટ મીટરનું જે વીજ બિલ છે તે વધુ આવતું હોવાની વાત છે તે કહી રહ્યા છે. ત્યારે સીધા જ આજે જો વાત કરવામાં આવે તો જે રીતે ગ્રાહક છે તેઓને પોણા સાત લાખ રૂપિયા જેટલુંનું મીટરનું જે બિલ છે તે આવ્યું છે અને તેને લઈને જ રોષે ભરાયેલા છે. ત્યારે સીધા જ જોઈ શકાય છે કે આ સ્માર્ટ મીટર છે અને તેનું જે આ બિલના જે મેસેજ છે તે મેસેજ તેઓને આવ્યા છે કે પોણા સાત લાખ રૂપિયાનું જે જે વીજ બિલ છે તે તેઓને બતાવી રહ્યા છે. તેમની જો વાત કરવામાં આવે તો કહી રહ્યા છે કે પહેલાં તેઓએ છ હજાર જેટલું બિલ છે તે પણ ભર્યું હતું અને ત્યારબાદ મેસેજ આવ્યા બાદ તેઓએ ફરી છ હજાર એટલે કે બાર હજાર રૂપિયા જેટલું આ મીટરનું બિલ છે તે ભર્યું છે. તેમ છતાં પણ તેઓને એક આ મેસેજ આવ્યો છે અને ચિંતિત બન્યા છે ગ્રાહક. ત્યારે આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું. મીટરનું જે બિલ આવ્યું છે, કેટલું બિલ આવ્યું અને કેટલું ભર્યું આપે?
પહેલાં જે બિલ આવ્યું એમાં છ હજાર સમથિંગ હતું, એટલે મેં બિલ ના મળ્યું એટલે સાડા છ હજાર રૂપિયા ભરીને આવ્યો. એ ભરી આવીને ભરીને આવ્યો એના બે ત્રણ દિવસ પછી મેસેજ આવ્યો મારા સન ઉપર, એટલે એને ઓનલાઈન છ હજાર બીજા નાખ્યા. એ પછી આ બિલ આવ્યું જે સમથિંગ પોણા સાત લાખ રૂપિયા છે. તો આટલા સાત આઠ દિવસનું બિલ આટલું બધું કઈ રીતના હોઈ શકે? આ આ જોઈને તો અમે ટેન્શનમાં આવી ગયા. અત્યારે ઊંઘ પણ નથી આવતી આ બિલ જોઈને. મારા ઘેરથી પણ એ લોકો બધા બીમાર જેવી હાલત થઈ ગઈ છે, એમ કોઈ ચાલે, રાતે ઊંઘ નહીં આવતી.
પહેલાં જે બિલ આવતું હતું તે સામાન્ય કેટલું આવતું હતું અને સ્માર્ટ મીટર બાદ જે બિલનો વધારો છે કે શું છે?
બિલનો આ વધારો દેખાઈ જ રહ્યો છે ને. પહેલાં જે બિલ આવતું હતું સમથિંગ ત્રણ સાડા ત્રણ હજાર મેક્સ આવતું હતું. ઉનાળાના કારણે કદાચ આપણે સમજો વધારેમાં વધારે કે છ હજાર હમણાં બિલ આવ્યું, એ છ એનાથી વધારે નહોતું આવતું.
ચોક્કસથી તો જે રીતે નરોડામાં દિવસે ને દિવસે સ્માર્ટ મીટરને લઈને વિરોધ છે તે જોવા મળી રહ્યો છે, ત્યારે સ્થાનિક આગેવાન આપણી સાથે જોડાયા છે અને તેઓની સાથે પણ વાત કરીશું. સ્માર્ટ મીટરને લઈને છેલ્લા કેટલાક દિવસથી વિરોધ જોવા મળી રહ્યો છે, કેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય છે અને શું વિરોધ જોઈ છે?
જી, હું કલ્પેશ પરમાર, જનતા સેનાના પ્રમુખ તરીકે જ્યારે આ આંદોલનમાં જોડાયો, જે સોસાયટી દ્વારા કરવામાં આવતું હતું, અંદાજે સાતસો પ્લસ માનવ મહેરામણ આંદોલનમાં જોડાયેલું છે, જેના દ્રશ્યો ગઈકાલે આપણે વિરોધ સ્વરૂપે જોયેલા છે. જે અત્યારે હાલમાં બેઝિક માંગણી છે કે જૂના મીટર પાછા આપો અને સ્માર્ટ મીટર લઈ જાઓ. જ્યારે આ માંગણી કરીએ છીએ તો જે તંત્રના જ્યારે ચોથો દિવસ આંદોલનનો થયો ત્યારે તંત્રના અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કશું જ ખોટું નથી કર્યું, તમને જે બી મેસેજ આવ્યા છે બરોબર છે, હા છે, તે છે, ઊંધા આંકડા અમને બતાવતા હોય તેવી રીતે વાતો થઈ રહી હતી. પરંતુ આજે સાહેબનું પોણા સાત લાખ રૂપિયાનું બિલ જોઈને કોઈ અધિકારી કે કોઈ પ્રશાસન જવાબ આપવા માટે તૈયાર નથી. ચાર ચાર દિવસ થઈ જાય, સુડતાલીસ ડિગ્રી ગરમીની અંદર અમદાવાદમાં જ્યારે રેડ એલર્ટ આપી દીધું હોય તેની અંદર જો આંદોલન કરવાની ફરજ પડે અને કોઈ પણ અધિકારી વાત કરવા માટે તૈયાર ન હોય ત્યારે હું સમજુ છું આને એક સાઈડની તાનાશાહી કહેવાય અને આપણે લોકશાહી દેશની અંદર જીવીએ છીએ. આ લોકોની જોડે માંગણી એટલી જ છે કે જૂના મીટર પાછા આપો. આ પાછા નથી આપી રહ્યા અને અન્ય જગ્યાએ ઓફિસમાં લગાયા નથી, એટલે આર્ટિકલ ચૌદનો પણ આની અંદર ભંગ થઈ રહ્યો છે. બધી જ રીતે પોતાની મનમાની કરવાથી આ લોકો ટેવાયેલા છે અને પ્રજાને ચૂપચાપ મૂંગા મોઢે સહન કરવાની મજબૂરી અત્યારે હાલમાં બનાવી દીધેલી છે.
સીધા જે રીતે જોવા મળી રહ્યું છે કે છેલ્લા કેટલાક દિવસથી નરોડા વિસ્તારની અંદર વિરોધ છે તે સ્માર્ટ મીટરનો જોવા મળી રહ્યો છે. સ્થાનિક સોસાયટીના ચેરમેન છે તે પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેઓની સાથે વાત કરીશું. સોસાયટીની અંદર જે સ્માર્ટ મીટરો લગાવ્યા છે ત્યારબાદ મીટરનું જે વીજ બિલ છે તે કેટલું વધારો જોઈ શકાય છે?
અમારા ત્યાં પ્રથમ પ્રાયોરિટીમાં બેથી ત્રણ મિત્રો એવા છે કે જેનું નોર્મલ બે મહિનાનું બિલ એક હજાર છસો રૂપિયા આવતું હતું. હવે એ લોકોને જે કન્વર્ટ કરીને પ્રીપેડ કર્યું છે તો એમાં એકસો પચીસ, એકસો ત્રીસ એ પ્રમાણે એનો મેસેજ આવે છે. એને મલ્ટીપ્લાય કરીએ તો છ સાત હજાર બિલ થાય છે. તો જેનું સોળસો રૂપિયા બિલ આવતું હતું છથી સાત હજારનો વધારો થઈ ગયો છે. તો હવે અમારી તો એક જ માગણી છે કે ભાઈ આ તમારું જે સ્માર્ટ મીટર છે લઈ જાઓ અને અમને અમારા જૂના મીટર પાછા આપી દો. આ બાબતે જીબીના અધિકારીઓ સાથે છેલ્લા ચાર દિવસથી ચર્ચા ચાલે છે, પણ એ લોકો એમની મનમરજી મુજબ ખાલી મૌખિક જવાબ આપે છે કે હવે તમને મેસેજ કોઈ પણ પ્રકારના આવશે નહીં, હવે તમારે પોસ્ટપેડ જ જે અગાઉ આવતા હતા બિલ એ પ્રમાણે જ આવશે. પણ તમે જોઈ શકો છો કે હજુ પણ મેસેજ ચાલુ છે અને અમારા ભાઈશ્રીનું જે બિલ છે છ લાખ સડસઠ હજાર સુધી આવ્યું છે. હવે વિચાર કરો કે આવી પરિસ્થિતિમાં મોંઘવારીમાં અને આવા મેસેજ આવે તો કોઈપણ વ્યક્તિને એટેક કે બીમાર થવાની શક્યતા રહી શકે છે, આત્મવિલોપન પણ અરે અથવા આત્મહત્યા પણ કરી શકે છે કે આટલું બધું બિલ ભરવું કેવી રીતે? જીબીવાળાનો મેસેજ એવો છે કે પહેલાં બિલ ભરવું પડે ભાઈ, પછી જ અમે તમારી રજૂઆત સાંભળીશું. તો આટલા બધા રૂપિયા લાવવા ક્યાંથી? સામાન્ય માણસ આટલા બધા રૂપિયા કેવી રીતે લાવી શકે? એટલે અમારી તો એક જ માગણી છે કે સ્માર્ટ મીટર હટાવો અને અમારા જૂના મીટર પાછા આપો.
તો જે રીતે નરોડા વિસ્તારની અંદર માંગ ઉઠવા પામી છે કે જે સ્માર્ટ મીટર છે તેને હટાવવા જોઈએ અને તેને લઈને છેલ્લા કેટલાક દિવસથી વિરોધ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પોણા સાત લાખ રૂપિયા જેટલું આ બિલ આવ્યું છે અને તેને લઈને જ અહીંના સ્થાનિકો છે તે પણ ચિંતિત બન્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સ્માર્ટ મીટરને લઈને તંત્ર છે તે કેવા નિર્ણયો લઈ શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
ત્યારે સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકીય પક્ષોના નામે દાન લઈને